આ કઈ જગ્યાએ આવ્યા છે, આ કોનું ખેતર છે?
સાવરકુંડલા તાલુકાનું સિમરેણ ગામ છે.
હમ હમ.
સિમરેણ ગામની અંદર મારા કાકાની આ સાત વીઘાની વાડી છે. તમે જોઈ લો, અત્યારે કેરામાં પાણી ભર્યું છે ને.
બરાબર.
આપણો દેશ ખેતી પ્રધાન છે.
હમ હમ.
આપણે આ ખેડૂત વિશે વાત કરવાની છે કે આ ખેડૂતની અત્યારે શું હાલત છે.
હમ હમ.
બરોબર? એટલે તમને હું નિકુંજભાઈ એવું કહેવા માંગુ છું કે ગયા વર્ષની અંદર આ ઉનાળામાં આ મારા કાકાના ખેતરમાં એણે ડુંગળી વાવેલી હતી.
હમ. બરાબર. ગયા વર્ષે ઉનાળામાં?
ગયા વર્ષે, ગયા વર્ષે ઉનાળામાં.
હા, ગયા ઉનાળામાં.
પછી ડુંગળીનો પાક પાકી ગયો, એના ઢગલા થઈ ગયા, એટલે અતિવૃષ્ટિ એટલે માવઠું થયું, એટલે ડુંગળી પલ્લીને પૂરી, હા, પાક એનો નિષ્ફળ વહી ગયો, પલ્લી ગયો એટલે માર્કેટિંગ યાર્ડમાં જઈ શકે એવી સ્થિતિ એની હતી નહીં, પહોંચીને એવી થઈ ગઈ.
હા. ટૂંકમાં પૂરી થઈ ગઈ. ટૂંકમાં લણાઈ ગયેલી હતી અને ખેતરમાં નિષ્ફળ ગયો. આ જઈ શકે. બરાબર. ખેતરમાં જ પલ્લી ગઈ હતી એટલે
હા, નીકળે એવી કોઈ પરિસ્થિતિ હતી નહીં.
પરિસ્થિતિ નહોતી. બરાબર. બ
પછી એને વાવી મગફળી, મગફળી વાવી એટલે પાછો પવનની સાથે બહુ વરસાદ થયો.
હા હા. હમ હમ.
વરસાદ વધારા વધારે હોવાથી એ પાક પણ એનો નિષ્ફળ ગયો.
હમ હમ. ફેલ છે. મગફળી પણ નિષ્ફળ ગઈ વધારે અતિવૃષ્ટિને કારણે.
હા હા, મગફળી પણ નિષ્ફળ ગઈ.
બરાબર. હમ હમ.
પછી એને વાવ્યા એવડા,
હા
એવડા વાવ્યા, એ પાક પણ એનો નિષ્ફળ ગયો.
હા હા.
એ પાક એનો નિષ્ફળ ગયો એટલે ત્રણ સિઝન એની પૂરી થઈ ગઈ.
નિષ્ફળ ગયો. બરાબર.
બરોબર? હવે ત્યાર પછી એને દિવાળીએ વાવ્યું તો એક ડુંગળી, ડુંગળી વાવી એટલે દિવાળી પછી અતિવૃષ્ટિ એટલે બહુ વરસાદ થયો.
હા, ડુંગળી.
આપણા ગુજરાતની અંદર હરેક જિલ્લામાં, હરેક તાલુકામાં, હરેક ગામડાની અંદર બધે વરસાદ સાત સાત આઠ આઠ દિવસ વરસાદ પડે છે.
હા હા હા.
અત્યારે જો આ હજી કેરા ભર્યા છે.
હા હા. બરાબર. હા.
આ પાક પણ એનો નિષ્ફળ જવાની તૈયારીમાં જ છે. હવે આ પાક થાય નહીં,
કારણ કે પાણી પાંચ સાત દિવસથી વરસાદ છે અને ડુંગળી ઉગી જેવું લાગતું નથી, પણ આ કદાચ ઉગે તો હવે બળી જાય કે.
ઉગે તો એ રહે નહીં, બળી જાય.
બરાબર.
બરોબર? એટલે આ પાક પણ ખેડૂતનો નિષ્ફળ ગયો.
હા હા.
હવે વિચાર કરો તમે, ચાર ચાર પાક ખેડૂતના જો નિષ્ફળ જતા હોય તો ખેડૂતને શું કરે?
બરાબર. હા, તો ખેડૂતને શું બરાબર છે.
આને ચાર ત્રણ થી ચાર થી પાંચ લાખ રૂપિયાની આમાં ખોટ છે. કેટલી?
હમ હમ હમ.
કે ભાઈ એને જે મજૂરી લાગતી હોય મજૂરી, ટ્રેક્ટરના ભાડા, ડીઝલ, દવા છે, એ બધું.
હમ. હા, દવા છે કે ખર્ચો આ બધે.
હવે આપણે સરકારશ્રીને એટલું જ કહેવાનું છે કે ગુજરાતની અંદર હરેક ગામડામાં, હરેક જિલ્લામાં ને હરેક તાલુકામાં બધે વરસાદ છે.
હમ હમ. હા હા
બરોબર? એમાં કોઈ સરકારને કોઈ સર્વે કરવાની જરૂર જ નથી.
હા હા.
માની લો કે કોઈ પણ તાલુકામાં એક તાલુકામાં અતિવૃષ્ટિ થઈ હોય તો એને સર્વે કરવું પડે.
એવું નથી. હા, સર્વે કરવું પડે.
હવે એ હરેક જિલ્લામાં, હરેક તાલુકામાં અને હરેક ગામડાની અંદર અતિવૃષ્ટિ એટલે બહુ વરસાદ થયો એટલે ખેડૂતોનો બધો પાક નિષ્ફળ વયો ગયો તમામ.
નિષ્ફળ છે. તમામ ખેડૂતોને આ પ્રશ્ન છે એટલે.
હવે સરકાર છે ને એટલું જ કરવાનું છે કે ખાલી એને વળતર આપી દેવાનું છે, સર્વે કરવાની કોઈ જરૂર જ નથી.
હમ હમ. બરાબર છે. સર્વે કરવાની કોઈ જરૂર નથી, એ તો જગ જાહેર ખુલ્લે આમ જ છે જે છે.
જગ જાહેર ખુલ્લે આમ જ છે.
બરાબર.
અને જો આ ખેડૂતે ચાર ચાર પાંચ પાંચ પાક નિષ્ફળ જાય, ખેડૂતે કોઈની પાસે પાંચ પચીસ હજાર રૂપિયા ઉછીના લીધા હોય કે નાનો મોટો આમ તો દવાખાનું આવે એમ હોય ને, તો અત્યારે કોઈ પણ ખેડૂતની એવી પરિસ્થિતિ નથી કે તમને પાછું વળતર આપી શકે.
હમ હા હા હમ કે કરી શકે. હા હા
આવી હાલત અત્યારે ગુજરાતની અંદર ખેડૂતોની છે.
બરાબર.
એટલે આપણે ખાલી સરકારશ્રીને એટલું જ કહેવાનું.
હમ બસ તમે જે કહો છો એ સરકારશ્રીને આપણે એ જ વિનંતી કરવાની છે કે સર્વે કરવાની કોઈ જરૂર છે નહીં, અને જે છે એ સરકારને ખબર છે અને ખેડૂતને ખબર છે.
તમારું શું કહેવાનું? હમ
એટલે સરકાર એટલું જ કહેવાનું છે કે જે બનતી કોશિશે જલ્દી વહેલી તકે સહાય થતી હોય એટલી ખેડૂતોને આપે, એટલે ખેડૂતો પાછા ફરી બેઠા થઈ શકે અને ફરીથી પાછું એનું મહેનત કરી અને ગુજરાન ચલાવી શકે.
હમ પોતાની મહેનત ચલાવી.
બસ એટલી તમારી.